જો હેડી તો બોલ કેવું આમ
વાપરો, આજ તમારી બેન કોઈ કરવાનું નહીં.
હાડો તમે પાછા.
એટલે આજ બધું માસ્ટર
ધનતેરસ છે ના, હજી તો બોલે થાય છે, કશું વિચારી નહીં આવ્યા. ધનતેરસ છે, ધનતેરસ નું આપણે ધન લાવવાનું છે, ધન.
હું ધન લાવવાનું છે, બધું આવશે, તમે ચિંતા ના કરો. આજ મારું માસ્ટર માઇન્ડ મગજ આજ હેડ છે, ચિંતા ના કરો. હું બધો પ્લાન કમ્પ્લીટ કરીને આવ્યો છું હું આજ.
હા બોલ.
બોલ હેઠ પહેલેથી અપડાય
તમે તાર પહેલેથી જ કહું છું, જુઓ વાપરો, આગળ જઈ અને ગાડી પડી છે બરોબર, હું દાડો વર રાખીને જાઉં છું. આગળ જઈને ગાડી પડી છે, ગાડીએ જઈ અને આપણે હું બેભાન થઈ જાય, ઊંઘી જાય, બેભાન થઈ જાય એટલે તમે ગાડીવાળાને ફટાફટ બોલાવજો, એ બહાર આવેલા જલ્દી આયા, મોદો થઈ ગયો, દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ, એમ કરીને તમારે પેલા ગાડીવાળા ભાઈને બોલાવવાનો બરોબર. અને હું બેભાન થઈ ગયેલો છું, આપણે મને ગાડીમાં નાસી દેવાનો તમારે, અને આગળ જઈને વચ્ચે જઈને એને લૂંટી લેવાનો, ગાડી પડાવી લેવાની.
હા તો તો કાકા હગ્ગા હાથે આપણા ના લીધા હે.
જોરદાર આઈડિયા છે.
જોરદાર મગજમાં લાવ્યો ભરે કે જોરદાર મગજમાં લાવ્યો. હા મગજમાં આવા પ્લાન લાવતો રે.
તો તને રાતના અમારી ગેંગમાં તું સામેલ.
હા
લે હડો હડો હડો. કાકા ભત્રીજા, તમે તો હોર રાખો, મને જોડે રહીને બહુ માર ખવડાવી તમે, આમ પોતે દઈ જાશો, પણ આજ હું તમારા જોડે રહીને હાડકા ખોખરા ના કરાવું તો મારું નોમે ચોર નહીં. ચો હુડચુડ હેડ્યા જશો.
આવું હોય.
આ પડી ગાડી જુઓ,
હમ
હોય
ખબર છે મેં શું કીધું છે?
વાડો
ચલો.
એ કાળું એટલે હુઈ જા કાકુ. એ ગાડી વાળા ભાઈ,
એ ગાડી વાળા ભાઈ,
એટલે ડર લાવ થોડો ડર.
એ ગાડી વાળા ભાઈ,
ગાડી વાળા ભાઈ, એ ગાડી વાળા ભાઈ, અમારા બે ભાઈ બે ફોન થઈ ગયો હે. જલ્દી આવજો. એ ગાડી વાળા ભાઈ હેડો કે
અમારા ભાઈ મોદો થયો છે. ગાડી વાળા ભાઈ,
હું છે ભાઈ?
અમારા ભાઈ મોદો થઈ ગયો છે.
અલ્યા ભાઈ લોબો ઓટ થઈ ગયો, ઉભો થતો નહીં, હેડો કે.
હારે હેડો, બંધ થઈ જાવ, હું ચાવી લઈને આવું.
યસ કાકા, ચાવી લેવા જોશે.
વો વે
એ ઘણી વાર હવે ઉઈ રહેજો, બોલતો નહીં. હુઈ જા, હુઈ જા મોદા ગોલ. પેલો ચાવી લેવા જોશે.
મારું ઓળખ્યું, પેલા બે જણા એમ કહે છે કે આ લોબો હોઠ થઈ ગયો અને પેલો મોણો મારો ઓળખ્યો ચેડે ઊભો હતો તો મોદો ચિયો. મારું ઓળખ્યું મને વ્યામ પડે છે. હું એને ફોન કરવા દે મને સલાહ. હેલો યાકુ, અલ્યા વૈકણ ત્રણ માણસો આયા હે માર જોડે, એટલે મને થોડીક વેમ પડે હે. હોય એટલે તું એમ કર, તું ઝલો ને આજે આપણે ભાવેશ ત્રણ જણા ધોકા લઈને ચોકમાં ભારો. ઓય ઓય, અરે હું હાલત નીકળું છું. એ હા,
ગાડી વાળા ભાઈ યાડો કે
એ રોન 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 લે, હમું થઈ જા. મરી ગયો શું આ તો?
ના ના, મારે નહીં હોય એ તો હવે ડોક્ટર ને ખબર. લઈ રહેજો ભાઈ, લઈ રહેજો.
બરોબર બરોબર, આમ લાગી આમ લાગી. એટલે આવું હતું તો યાર મને શેઠ ઘરમાં આવીને ઉઠાડો હતો.
ચાવી નથી.
એ આમ ફેરો, આમ ફેરી દો માથું, આમ કરો.
કાકા પકડજો
જા જા, આ પગ આમ લ્યો, પગ વાળી દો.
મારો કાકા.
બસ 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 બસ, આમ વાળો.
એટલે ડ્રાઈવર મટલી સીટમાં લઈ દો કે આ દોગ પડ્યા.
ચમ? અરે કાકા શાંતિ રાખો, શાંતિ રાખો. એ એ એ મારી વાત તો સાંભળો.
ભાઈ ભત્રીજા શાંત રહે.
હા, આ મોદું માણસ ને હલ હલ કરે ને એટલે હારી બહાર ના નીકળે, બે સીટો વચ્ચે બરોબર.
ઓ ઓ બરોબર હે.
આ તો બરોબર.
આપણે મહેમાન, આપણે આ દરવાજો ચોવીસ કલાક ખુલ્લો જ હોય.
હમ એવું એમ?
હા, કોઈ ના આડે.
હારું ખટક રાખો, અમારા ચીડે મળતું પડ્યો, એસી ની સ્પીડમાં ગાડી આપજો.
બેસી જો મળદું હોય હોય મળદું હેડે બેજો.
ઓય, હું શું કહું, ગાડી જમી ના જોવે,
નહીં જાય.
આડા થઈને ઉભા રહેજો.
હા,
એટલે ડ્રાઈવર, આ કોણ આવ્યું?
હા, એટલે આ તો કોઈક લુખવાડ્યો લાગે છે. ઉભા રહો, હું ભેગો થઈને આવું.
જડજડ જાજો.
હું કહું રેડી હો ને બધા?
હા, Complete complete.
એટલે હું કહું ખબર કે પાછળ એક માણસ બેઠો ને જે મોદો થઈને આવ્યો રહ્યો, પેલા એને જોડો.
ઓવે જાડો.
અરે પણ ભરો નાહી જાય તો. અરે હમણે અરે નીના હી કેમ ગાડી લોક છે સોફેરથી. હમ આઈ ગયો, પેલો પકડો, પેલો પકડો. એ બને કર, બને કર.
શું છે ભાઈ?
અરે ડોક્ટર છે દેશી, એક તો હમો થઈને દોડી ઉડ્યો. હવે તમને હમા કરીએ. અરે આવો
કાકા પકડ.
જલા પકડ, આવાને હમો કરો પેલો. ભાઈ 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 ભાઈ, એરો ભાજી ગયો. હવે આ ડોહો પેણે જેવું જૂઠું જૂઠું રોયા હતા ને એવું ને એવું વાય રોવે છે, એને હાચું રોવરાવો. હાચું જેટલી કળા ના રોવે એટલી કળા છોડો.
પકડો. હમણાં લાવો, હમણાં લાવો.
હાચું રોવો, હજુ હાચું રોવો.
હમણાં લાવો, હમણાં લાવો અહીંયા ને.
હાચું હજી જૂઠું રોવે. હવે રોયા, હવે રોયા, હાચું રોયા. લો લો, ચમ આયા તા? હાચું બોલો તમે, હાચું બોલો, ચમ આયા તમે? હા,
પેલો લઈને આવ્યો તો ગાડી ચોરવા.
આ ગાડી છોડવા આયા તા? હાલો લે, બેસી દો ગાડી, બેસી દો. ચાલો ઘેર, મારા ઘેર ચા બા પીને પછી નીકળો. બેસી દો, સાઈડમાં પડો.
હલો ભાઈ ભાઈ દવા દે દવા દે. ભાઈ બે દોડો, બે બે ફટાફટ. કાળિયા નાહી ચુકા જોતો.
કાકા, ઈ શું થયું, ચમ થયું, શા માટે થયું, શા શું કારણ થયું, બધું તમારે કશું નહીં જાણવું. ખાલી મારી એક ઈચ્છા એવી પૂરી કરી આજે મને. આજ હું તમારો સહારો બન્યો. એ ભગવાન, ખરેખર આ દાડો જોવા બદલે હું તરસી ગયો હતો. હેડો.
હા, મારું sb HINDUSTANI. હા.